તમને કદાચ મારી વાત નહીં ગમે તમે જે કામ કરશો એ બધું જ કરવા તૈયાર છું પણ રોંગ સાઈડમાં પોલીસ પકડે તો મારી ઓફિસમાં કે મને ફોન નહીં કરતા કારણ કે હું નહીં જોડાય મારું કોઈ માનસે કારણ કે મેં એ લોકોને કહ્યું છે કે મારી ઓફિસ થી બી ફોન આવે કોઈ બી ચૂંટાયેલા પ્રતિનિધિ ફોન આવે કોઈ બી મોટા સાહેબનો ફોન આવે કોઈને છોડતા નહીં એક વાર માટે આપણે રોંગ સાઈડ પર જઈને આપણા પરિવાર માટે ઘાટક નથી બનવાનું આપણે ટ્રાફિક નિયમોનું પાલન જો કરશો તો સુરક્ષિત ડ્રાઇવિંગના કારણે તમે બી સુરક્ષિત રહેશો અને તમારા સુરક્ષિત રહેવાથી તમારું પરિવાર બી સુરક્ષિત રહેશે એટલે રોંગ સાઈડની અંદર હવે ચલાન નહીં પાડશે હવે ચલાન નહીં ફાડશે પોલીસ કેસો કરવાના ચાલુ કર્યા છે એટલે સ્લેટ પકડવી બહુ ભારે પડશે એટલે કોઈ બી રોંગ સાઈડ પર જતા નહીં અને રોંગ સાઈડ પર જાવો તો ફોટો જે સ્લેટ વાળો પડે ને એ ઇન્સ્ટાગ્રામ પર મૂકજો એટલે ભવિષ્યની અંદર બીજા કોઈ ફોડે ફોડે નહીં